ભાગ્ય અને સમૃદ્ધિ માટે 20 સરળ ઉપાય. 1. કાર્યમાં સફળતા માટે કોઈ પણ મહત્વપૂર્ણ કામ માટે ઘરેથી નીકળતી વખતે તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરીને એક પગલું પાછળ ભરો અને પછી આગળ વધો. એવું માનવામાં આવે છે કે તેનાથી કાર્યમાં આવતી અડચણો દૂર થાય છે અને તમને તમારા પ્રયત્નમાં સફળતા મળે છે. 2. નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે અઠવાડિયામાં એક કે બે વાર ઘરમાં પોતું કરતી વખતે પાણીમાં થોડું દરિયાઈ મીઠું ભેળવી દો. આ સરળ ઉપાય ઘરના ખૂણામાં જામેલી નકારાત્મક ઉર્જાને ખેંચીને બહાર કાઢે છે, જેનાથી ઘરમાં સકારાત્મકતા અને શાંતિનું વાતાવરણ બને છે. 3. સ્વાસ્થ્ય લાભ માટે જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય તો તેના ઓશિકા નીચે પીપળાના 5 તાજા પાન મૂકી દો. એવું માનવામાં આવે છે કે આ પાનની સકારાત્મક ઉર્જા બીમાર વ્યક્તિની આસપાસ એક સુરક્ષા કવચ બનાવે છે, જેનાથી તેના સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થવા લાગે છે. 4. ઘરમાં અનાજની બરકત માટે તમારા રસોડામાં જે ડબ્બામાં તમે ચોખા રાખો છો તેમાં થોડા આખા લવિંગ નાખી દો. આ ઉપાય માત્ર ચોખાને જીવાતથી બચાવે છે, પરંતુ ઘરમાં અનાજના ભંડારને હંમેશા ભરેલો રાખવામાં મદદ કરે છે અને ઘરમાં બરકત લાવે છે. 5. ધનની બચત માટે તમારી તિજોરી અથવા પૈસા રાખવાની જગ્યાએ એક લાલ રેશમી કપડામાં 11 કોડીઓ બાંધીને રાખી દો. કોડીને માં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને આ ઉપાય બિનજરૂરી ખર્ચાઓને રોકીને ધનની બચતને પ્રોત્સાહન આપવામાં અત્યંત સહાયક છે. 6. નવા ઘરમાં સુખ શાંતિ માટે જ્યારે પણ કોઈ નવા ઘરમાં પ્રવેશ કરો તો સૌથી પહેલા તમારા પૂજા સ્થાન પર એક કળશમાં પાણી ભરીને રાખો. આ પવિત્ર કળશ ઘરની બધી નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને તે સ્થાન પર સુખ, શાંતિ અને સમૃદ્ધિનો કાયમી વાસ સુનિશ્ચિત કરે છે. 7. મુખ્ય દ્વાર પર સકારાત્મકતા માટે તમારા ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સાફસુથરો રાખો. દરવાજાની બંને બાજુ શુભલાભ અથવા સ્વસ્તિકનું ચિહ્ન બનાવો. આ ઉપાય ઘરમાં સકારાત્મક ઉર્જાના પ્રવેશને સરળ બનાવે છે અને ખરાબ શક્તિઓને ઘરથી દૂર રાખે છે, જેનાથી પરિવારમાં ખુશહાલી બની રહે છે. 8. ઘરમાં શાંતિ માટે કપૂર. સાંજના સમયે પૂજા પછી આખા ઘરમાં કપૂરનો ધુમાડો કરો. કપૂરની સુગંધ વાતાવરણને શુદ્ધ કરે છે અને માનસિક તણાવને ઓછો કરે છે.
તેનાથી ઘરના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ અને સુમેળ વધે છે અને કંકાસનો નાશ થાય છે. 9. ધનને આકર્ષિત કરવા માટે તમારા કબાટ કે તિજોરીની અંદર એક નાનો અરીસો એવી રીતે લગાવો કે જ્યારે પણ તમે તેને ખોલો તો ધનનું પ્રતિબિંબ તેમાં દેખાય. એવું પ્રતીક માનવામાં આવે છે કે તમારું ધન બમણું થઈ રહ્યું છે, જેનાથી ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. 10. અડચણો દૂર કરવા માટે જો તમને લાગે કે તમારા કામમાં વારંવાર અડચણો આવી રહી છે, તો કીડીઓ માટે થોડી ખાંડ અને લોટ ભેળવીને તેમના દર પાસે મૂકી દો. જીવોને ભોજન કરાવવાનું આ પુણ્ય કર્મ તમારા માર્ગમાં આવતી અડચણોને દૂર કરે છે. 11. સૌભાગ્ય વૃદ્ધિ માટે તમારા ઘરની છત કે બાલ્કનીમાં પક્ષીઓ માટે દાણા અને પાણી રાખવાની વ્યવસ્થા કરો. જ્યારે પક્ષીઓ તમારા આંગણામાં આવીને દાણા ચણે છે, ત્યારે તેઓ પોતાની સાથે સૌભાગ્ય અને સકારાત્મક સંદેશ લાવે છે, જેનાથી જીવનમાં ખુશીઓનું આગમન થાય છે. 12. પર્સમાં બરકત માટે એક આખું પીપળાનું પાન લઈને તેને ગંગાજળથી ધોઈને પવિત્ર કરી લો. હવે આ પાનને સૂકવીને તમારા પર્સ કે વોલેટમાં રાખી લો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારું પર્સ ક્યારેય ખાલી રહેતું નથી અને ધનનો પ્રવાહ જળવાઈ રહે છે. 13. પહેલી રોટલીનો ઉપાય. તમારા રસોડામાં બનતી સૌથી પહેલી રોટલી ગાય માટે કાઢો. જો ગાય મળવી શક્ય ન હોય તો કોઈ કૂતરાને પણ આપી શકો છો. આ એક નાના સેવા ભાવના કાર્યથી પિતૃઓ અને દેવતાઓ પ્રસન્ન થાય છે અને પરિવાર પર તેમની કૃપા બની રહે છે. 14. સાવરણીનું સાચું સ્થાન. ઘરની સાવરણીને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, તેથી તેને ક્યારેય પગ ન લગાડો અને ન તો તેને ઊભી રાખો. સાવરણીને હંમેશા એવી જગ્યાએ આડી રાખો જ્યાં બહારથી આવતા લોકોની નજર તેના પર ન પડે. તેનાથી ઘરમાં બરકત જળવાઈ રહે છે. 15. પારિવારિક સંબંધોમાં મધુરતા માટે ઘરના સભ્યો વચ્ચે જો મનભેદ રહેતો હોય તો રસોડામાં મધની એક નાની શીશી જરૂર રાખો. મધની મીઠાશની જેમ આ ઉપાય પણ પરસ્પર સંબંધોમાં કડવાશ દૂર કરીને પ્રેમ અને મધુરતા ઉમેરવાનું કામ કરે છે. 16. અભ્યાસમાં એકાગ્રતા માટે જે બાળકો ભણવામાં ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા, તેમના અભ્યાસ ખંડ કે ટેબલ પર લીલા રંગનો પડદો અથવા કોઈ શોપીસ રાખો. લીલો રંગ બુદ્ધિ અને એકાગ્રતામાં વધારો કરે છે, જેનાથી અભ્યાસમાં સારા પરિણામો મળે છે.
17. ઘરમાંથી દરિદ્રતા દૂર કરવા ઘરમાં ક્યારે તૂટેલા ફૂટેલા કે તિરાડવાળા વાસણો ન રાખવા જોઈએ. આવા વાસણો નકારાત્મક ઉર્જા અને દુર્ભાગ્યને આકર્ષિત કરે છે. ઘરમાં સમૃદ્ધિ જાળવી રાખવા માટે આવા વાસણોને તરત જ હટાવી દેવા યોગ્ય છે. 18. નકામા ખર્ચને રોકવા માટે જો ઘરમાં કોઈ પણ નળમાંથી પાણી ટપકતું હોય તો તેને તરત જ રિપેર કરાવો. વાસ્તુ અનુસાર ટપકતો નળ પાણીની સાથે સાથે ઘરના ધનને પણ વહાવી જાય છે અને તે નકામા ખર્ચનો સૂચક છે. 19. અટકેલા કામ પાર પડશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટકેલું હોય તો એક નાળિયેરને લાલ કપડામાં લપેટીને તમારા પૂજા સ્થાન પર રાખો અને કામ પૂરું થવાની પ્રાર્થના કરો. જ્યારે કામ થઈ જાય ત્યારે તે નાળિયેરને કોઈ નદીમાં પ્રવાહિત કરી દો. 20. સકારાત્મક વાતાવરણ માટે ઘરમાં ક્યારે સૂકા કે કરમાયેલા ફૂલો ન રાખો. તે નકારાત્મકતા ફેલાવે છે. ઘરને હંમેશા તાજા ફૂલોથી સુગંધિત રાખો. ફૂલોની મનમોહક સુગંધ ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને મનને પ્રસન્ન રાખે છે, જેનાથી સૌભાગ્ય આકર્ષિત થાય છે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય માતાજી કે જય શ્રી કૃષ્ણ.